વલસાડ શાક માર્કેટને કેરી માર્કેટ ખાતે ખસેડવાની નગરપાલિકા તેમજ વહીવટદારની તજવીજથી બંને માર્કેટના વેપારીઓમાં ભારે રોષ ફેલાયો છે. વલસાડમાં શાકભાજી માર્કેટ અને કેરી માર્કેટના વેપારીઓના વિરોધ બાદ પણ શાક માર્કેટને વલસાડના કેરી માર્કેટમાં ખસેડવા માટે વહીવટદાર સાથે નગરપાલિકાના અધિકારીઓની તજવીજ હાથ ધરાતા બંને માર્કેટના વેપારીઓમાં આકરો રોષ ફેલાયો છે. પાલિકાના વહીવટદારના એકતરફી અને તગલખી નિર્ણયને કારણે બંને માર્કેટના વેપારીઓ વચ્ચે મોટો સંઘર્ષ ઊભો થવાની વાતો પણ ચાલી રહી છે. ત્યારે આજરોજ વલસાડના શાકભાજી માર્કેટના વેપારીઓએ રાજુ મરચા સાથે મળી વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસરને એક આવેદનપત્ર સુપરત કર્યું હતું. વલસાડની શાકભાજી માર્કેટ લગભગ સવા વર્ષ થઈ ગયું ને શાકભાજી માર્કેટ જે બિસ્માર હાલતમાં હતી એને તોડી પાડવામાં આવી હતી, ડેમોલિશન થઈ ગયું હતું અને સવા વર્ષ થઈ ગયું તે છતાં પણ હજી સુધી માર્કેટ બનવાની તો આ દૂર છે, પણ ત્યાં કોઈ કામ પણ શરૂ થયું નથી. અને અચાનક જ અત્યારે જાણે નગરપાલિકા તંત્ર ઊંઘમાંથી જાગ્યું હોય તેમ ગત રોજ ત્યાં શાકભાજી માર્કેટની જે દુકાનો હતી, દુકાનદારો હતા અને વાત એવી આવી છે કે કેરી માર્કેટ ખાતે એમને જવા માટે કહેવામાં આવ્યું છે. તો એ મુદ્દે કેરી માર્કેટ અને શાકભાજી માર્કેટના વેપારીઓ વચ્ચે ઘર્ષણ શરૂ થયું હતું. સમગ્ર મામલે આજરોજ વલસાડ શાકભાજી માર્કેટના જે ભાઈઓ બહેનો છે, જેમની દુકાન કે લારીઓ છે એ લોકો અને વલસાડ નગરપાલિકાના માજી પ્રમુખ અને શાકભાજી માર્કેટના આગેવાન એવા રાજુભાઈ મરચાની આગેવાની હેઠળ એમણે વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. રાજુભાઈ, જણાવશો કે સવા વર્ષ ઉપરાંત થઈ ગયું અને કોઈ પગલાં લેવાયા નથી ને અત્યારે અચાનક જ આ પગલું લીધું છે નગરપાલિકાએ?
શાકભાજી માર્કેટ તૂટ્યા બાદ સવા વર્ષ થયું, નગરપાલિકા તરફથી કે બીજી કોઈ કામગીરી થઈ નથી ને શાકભાજી માર્કેટના વેપારીને વેપારી લોકોને નગરપાલિકાને પૂરો સહયોગ છે કે અમારી માર્કેટ બને. અમે જે હેરાન પરેશાન થતા છે, અમારી જે તકલીફ છે, એટલે એનો એક જ રસ્તો છે કે ભાઈ માર્કેટ બનાવો. કોઈ કારણસર કેમ માર્કેટ ન બની, શા માટે નહીં બની, એ લોકો આજ સુધી અમને જાણ કરી નથી. અમે પણ વખતો વખત અરજી અને લેખિત એ લોકોને મૌખિક જાણ કરતા આવ્યા છે, પણ કાલે બે દિવસથી એવી વાત સાંભળવામાં આવી, પેપરમાં આવ્યું દસ પંદર દાડા પહેલાં કે ભાઈ કેરી માર્કેટ શિફ્ટ કરવાના. ભર ચોમાસે આટલો વરસાદ હોય અને ભર ચોમાસે તો અમને કેરી માર્કેટમાં એક વખતથી તો અમે જઈતે જઈતે ત્યાં બેઠા થયા છે, ત્યાં અમારી અમારી પાસે માલ મૂકવાની જગા નથી, અમે કાં બેસીએ? અમને નગરપાલિકા અને કલેક્ટર માન્ય પ્રાંત સાહેબે તે સમયે એલ આકારનો એક અમે જગા માંગેલી કે જલારામ ખમણથી શિશુવિહાર સુધી અમને જગા ફાળવી અને તે ફાળવવામાં આવેલી. હવે અત્યારે અમને એમ કહે કે તમને કેરી માર્કેટમાં કેરી માર્કેટની અંદર એકસો ને છત્રીસ કે દોઢસો જેવી દુકાન છે અને ત્યાં બી બધી કોમના લોકો વેપાર ધંધો, બહારથી આવેલા ભૈયા હોય કે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, બધા જ ધંધો વેપાર કરતા છે અને અમને બધા એકમેકને ઓળખતા છે. હવે ત્યાં ઓચિંતા બહેનોને આ માર્કેટ લઈને ચાલુ કરી દે તો પહેલે તો પ્રશ્નો એ આવે કે પેલા બધા પહેલાં દુકાન ચાલુ કરી દે, બીજું કે કોઈની દુકાન ગાડી કોઈ બેસવાની નહીં કે ભાઈ તું મારી દુકાન ગાડી બેસ.
બરાબર.
બીજું કે એ લોકોની ચીકુની ગાડી આવે, કેરીની ગાડી આવે, અમારી ગાડી આવે. એપીએમસીને અમે એવું કીધું છે કે ભાઈ તમે બેવને સાથે રાખો. નગરપાલિકાને એમ કીધું કે તમે અમને બેવને એપીએમસીના વેપારીને, કેરી માર્કેટના વેપારીને સાથે બોલાવીને મંત્રણા કરો. આ તો વગર મંત્રણા કરવા અગર, નિર્ણય કરવા અગર અમને ત્યાં લઈ જઈને ગાલી દેવામાં આવે તો એ તો શક્ય જ નહીં મળે, કેમ કે આ બંને જણ ત્યાં રોજ ઝઘડાને રોજ મારામારીને રોજ લડાઈ. આ
રાજુભાઈ, આ જે નિર્ણય તમે કીધું કે આ લીધું કે બંને જ વેપારીઓ ત્યાં ભેગા થશે, ઘર્ષણ સ્વાભાવિક છે કે થવાનું છે, વર્ષોથી એ લોકો પણ ત્યાં બિઝનેસ કરતા આવ્યા છે, કામ કરતા આવ્યા છે. આ બાબતે તમને કોઈએ ને કે આજે એટલે મોટી સંખ્યામાં તમે લોકો અહીંયા આવ્યા છો, કોઈની કોઈ પૂછવામાં આવ્યું હતું કે કઈ તમને લોકોને?
ના, અમારી સાથે કોઈ ચર્ચા કરવામાં નહીં આવી. ઉલટી કે અમે તો અમારા ચીફ ઓફિસરને, હિતેશભાઈ એન્જિનિયરને અને વહીવટદારને ઘણીવાર લેખિતમાં આપ્યું છે કે તમારા શાકભાજી માર્કેટ બનાવવામાં અમારો તમને પૂરો સહયોગ રહેશે. અત્યારે તમે શાકભાજી માર્કેટનું કામ ચાલુ કરો કે જે જગ્યા પર અમે એક એલ આકારનો બીજો એક રસ્તો છે જે એમના માટે અમે ખાલી રાખેલો છે. હવે ખાલી માર્કેટ જોઈને અન્ય વ્યક્તિઓ બેસી ગયા, તેને તમે જે ઉઠાડો તેની હાટે અમને કોઈ લેવા દેવા નહીં મળે. અમે શાકભાજી માર્કેટના વેપારીએ કીધેલું કે ભાઈ ફ્રૂટવાળા ને અમે શાકભાજીવાળા, અમે નથી ફ્રૂટવાળાને નડતા, નથી કોઈ બીજાને નડતા, કેમ કે બધાના ધંધાના પેટ લાગેલા બધા જ એને એમની માટે બી અમે જગા રાખેલી છે. પણ બાકીની જે વધારે પૂરતી જગા છે એને નગરપાલિકાના એન્જિનિયરે, નગરપાલિકાના સ્ટાફે ખાલી કરાવવી જોઈએ. હવે અત્યારે અમને ગોલા ખાચરા બતાવે, કોઈ કહે કે એપીએમસી હાઈવે પર જાઓ, કેરી માર્કેટમાં જાઓ, ને અહીંયા ટાવર, નગરપાલિકાનો ગેટ, બસ ડેપો, બસો લાડી રોજ ના ઊભા રહી, તો અમારી પાસે શાકભાજી લેવા કોણ આવે? ને કેરી માર્કેટમાં બીજા દોઢસો જણ નવા વેપારી ઊભા થાય. આ બહેનો જે રોજ લાવીને રોજ ધંધો કરે, પાંચસેર વેંગણ ને પાંચસેર વટાને, એ તો એમાંય ભૂખા મળી જાય. તો કોઈ વ્યવસ્થિત માર્કેટના વેપારીને બોલાવો, હાથે રાખો કે ભાઈ કઈ રીતના આપણે માર્કેટ બનાવીએ. તમે માર્કેટનું કામ ચાલુ કરો. એટલે જ્યારે તમને એમ લાગે કે ભાઈ અમારી માર્કેટમાં અમે તમને નડતા છે, તો હમણાં પણ અમે ચીફ ઓફિસરને કહીએ, પ્રાંત સાહેબને કહીએ, પોલીસને કહીએ પોલીસને કહીએ કે અમે તે દિવસે તમે જ્યાં કહેશે ત્યાં માર્કેટ લઈ જશું. કેમ માર્કેટ અમારી બનતી છે, પણ માર્કેટ લઈ જશું, પણ તમને અમારી જગા કેટલી જોઈએ? તમે ધારા ધોરણ તો નક્કી કરો, કામ તો ચાલુ કરો કે અમે કાં તમને નડતા છે.
નક્કી કરો.
જ્યાં જગા પર બેસેલા હતા અમે તમને નડતા છે, તમારા માલ સામાન મૂકવાની જગા બી અમે તમને બતાવીએ.
બરાબર.
કાં તો પછી એક કામ કરો કે આ જે તમે માર્કેટ તોડેલી છે એનો તમે એલ આકારનો રસ્તો ખાલી કરાવો, પડતાનું પતરાનું કોડન કરો, ને એમાં કોઈ અમે તમે આવવાના નથી, કેમ કે ઓલરેડી અમારા માણસો બેસેલા જ નથી. પાર્કિંગમાં એક એક સાઈડ ફ્રૂટવાળા છે ને એક બાજુ શાકભાજીવાળા છે, તો ફ્રૂટવાળાને બી નથી નડતા, અને બીજા જે વૈધા છે શાકભાજીવાળા કે ફ્રૂટવાળા તેને તમે હટાવો, એની હાટે અમને કોઈ લેવા દેવા નથી. ભાઈ આપણા માણસો બેસેલા છે ત્યાં કોઈ કોઈ અમે બેસેલા નથી. એ નગરપાલિકા ધ્યાન આપતું નથી ને અમે વર્ષોથી એ જગા ખાલી કરેલી છે એટલા માટે કે માર્કેટના કોન્ટ્રાક્ટર જે કોઈ આવે તેના સાધન સામગ્રી જશે.
બરાબર. નથી.
અચ્છા, આ કઈ જાતનો નિર્ણય બેન કે અમે આટલી અરજીઓ કરીએ, આટલું કરીએ કે આ ટાવર પર હજાર ચોક પર, આવાબાઈ પર, આ બધી જગ્યા પર ખુલ્લે આમ જાહેરમાં ટ્રાફિકને અડચણરૂપ થાય તેમ શું કોઈને અધિકારીઓને દેખાતું જ નથી?
હવે એવું લાગે છે કે વલસાડ ખાતે આ સવા વર્ષનું જે એક દાખલો છે શાકભાજી માર્કેટનો, કે કાયમ અરજી અને આંદોલન કરવા સિવાય કોઈ છૂટકો જ નથી. એ પછી શાકભાજી માર્કેટ હોય કે વલસાડની અન્ય કોઈ પબ્લિક હોય કે કોઈ પણ હોય. રાજુભાઈ એમની વાત કરે છે, એમની વાત સાંભળીશું, પછી એક અન્ય જે બેન છે એમની જોડે આપણે વાત કરીશું.
સાહેબને અમે કીધું છે કે સાહેબ, જો અમારી હાથે અધતકલા નિર્ણય કરવામાં આવશે, અમને એપીએમસી વાળાને પણ બોલાવો, કેરી માર્કેટના વેપારીને પણ બોલાવો, અમને પણ બોલાવો, બધાને સાથે રાખો, તમારું શું વિઝન છે અમને જણાવો. હાથે રાખીને સહયોગ વલસાડના સારા કામમાં કેરીના વેપારીઓ પણ આપવા કરતા છે, અમે પણ એપીએમસીને આપવા કરતા છે અને શાકભાજીના માર્કેટના વેપારીઓ બી આપવા કરતા છે. પણ બેન, એકને ઘી એકને ગોર, બહારથી આવતા અમે નક્કી કર્યું છે કે જો આવું જ જો કરવામાં આવે ને અમને ગોલા ખાચરો કાડો કિચોરમાં કે અમને સ્થળાંતર કરવાના. અત્યારે તો મેન વાત તો કે અમારા હમણાં ગણપતિનો મેન તહેવાર આવી રહ્યો છે. એક મહિનો ગણપતિ, અમે ચોત્રીસ વર્ષથી ગણપતિ કરીએ. સબવાની એમ્બ્યુલન્સ કોઈના બહેનો કે ભલે રોજ લાઈન રોજ ખાય, પણ કોઈને ગરીબ બહેનને શાકભાજીથી મંદિરમાં બધા જ પોતો પોતાની રીતે સેવા ભાવનાથી કામ કરતા છે. ત્યાં તાજિયા હોય કે જે હોય, અમે બધા જ કામ ધાર્મિક તહેવારો ઉજવીએ. તો આ સમયે પાછી વાર તહેવાર દિવાળી આવવાની, આ તો બેન એમ જ ભૂખા મળી જાય. એટલે અધિકારીઓને અમારી નમ્ર અપીલ છે કે અમે તમારા વિરુદ્ધ નથી, પણ જે બી કોઈ તમે કાર્ય કરે તો અમને વિશ્વાસમાં લઈને અમને સાથે રાખીને કરે, બસ એવી આશા રાખીએ. અને જો કંઈ એવું કોઈ ખોટું કરવામાં આવશે તો માર્કેટ બી બંધ કરશું અને જે બહાર બહારથી આવતા લોકો ટાવર પર ને બધી જગ્યા પર ધંધો કરતા છે તેમ અમે બી પાથરના પાથરીને બેસી જશું.
વચ્ચે બેસી જઈશું રસ્તાની વચ્ચે.
બેસી જઈશું. રાજુભાઈ એમની વાત કરી, ખૂબ જ એમનામાં કહેવાય કે હવે થાકી ગયા છે, કંટાળી ગયા છે અને એટલે આ રોષની લાગણી એમનામાં આવી ગઈ છે. ત્યારે શાકભાજી માર્કેટ ખાતે વર્ષોથી પોતાનું શાકભાજી કે ફ્રૂટ વેચીને ગુજરાન ચલાવતા એક બેન છે. શું નામ છે તમારું?
કલ્પના ડી પટેલ.
કેટલા વર્ષથી અહીંયા તમે કામ કરતા હતા શાકભાજી માર્કેટમાં?
ત્રીસ વર્ષ થઈ ગયા.
અને શું કહેશો તમે, આ જે નિર્ણય અત્યારે લેવા જઈ રહી છે નગરપાલિકા, તમે સંમત છો આનાથી?
ના, બિલકુલ નહીં. એનું રીઝન છે મેડમ કે જ્યારે બી નગરપાલિકા કોઈ પણ નિર્ણય કે કોઈ પણ ડિસિઝન લે છે, ટોટલી બધાને અંધારામાં જ રાખે છે. કોઈ બી દિવસ કોઈ બી વેપારીને કે વેચવાવાળાને કોઈને જાણ કરતી નથી કે અમે આ વસ્તુ કરવા પર છે. એ લોકો પાકા પયું થઈ જાય ડિસિઝન પછી બોલાવે છે કે આ જો અમે આ રીતનું કરવાના છે. હવે અત્યારે એમનું કહેવું એવું છે કે તમે કેરી માર્કેટમાં શિફ્ટ આવો, પણ મેડમ તમે વિચાર કરો કે કોઈક વ્યક્તિ પોતાનો ધંધો કે ઘર લઈને બેઠો હોય, એમની અગાડી કેવી રીતે આપણે કરી શકીએ દુકાન કે ઘર? પોસિબલ જ નથી. ને બીજી વસ્તુ એ કે આજે એ પણ વ્યક્તિ કેરી માર્કેટવાળા કેટલા વર્ષોથી છે, તો ત્યાં આગળ તો ના જ જઈ શકીએ ને. બેટર એ છે કે અમે અહીંયા ડિમોલેશન થાય તે પહેલાં અમે માંગણી કરેલી હતી જલારામ ખમણથી શિશુવિહાર એલ આકારની જગ્યા, ને એ જ જગ્યા પર ડિમોલેશન બી થયું અને માર્કેટ બી ચાલુ રહી છે. કોઈ પ્રોબ્લેમ નથી નડ્યો કોઈને બી, વેચવાવાળાને બી નહીં કે ડિમોલેશન. તો અત્યારે બી અમારી એવી જ માંગણી છે કે એ જ જગ્યા અમને ફાળવે, બીજી કોઈ જગ્યા પર અમે શિફ્ટ થવાના નથી. કેમ કે અમે કેરી માર્કેટમાં મેડમ જઈશું ને તો અમારા કરતાં પહેલાં એ માર્કેટવાળા ધંધો કરવા તૈયાર છે. સ્વાભાવિક છે ને, મારા બાણામાં કોઈ શાક વેચતું હોય તો હું તૈયાર જ થઈ જાઉં ને વેચવા માટે, કે પાંચસો બસો આવતા હોય તો કેમ ના થાઉં તૈયાર? એટલે મેડમ અમારે અમે કોઈ પણ વ્યક્તિ તૈયાર નથી કેરી માર્કેટમાં જવા માટે. ને બીજી વસ્તુ તો મેડમ મોટામાં મોટી અમને બધાને એ જ વિચાર આવે કે નગરપાલિકાને જ્યારે હોય ત્યારે ચોમાસામાં જ બધી વસ્તુ યાદ આવે છે, ચોમાસામાં જ બધા પ્રોબ્લેમ ક્રિએટ થાય છે કે ના અમારે આ કરવું છે, આ કરવું છે. શું કરીએ? ચોમાસામાં નીકળી જઈએ? એક તો જેમ તેમ કરીને ડિમોલેશનમાંથી બહાર આવીને અમે છાપરું પાડીને બેઠા છે, જેમ તેમ કરીને ધંધો સેટ કર્યો છે. પચાસ લઈ જતા હતા તેને બદલે સો લઈ જતા હતા. હવે સાવે જ તમે એમ કહો છો કે એમ જ નીકળી જાઓ તે તો પોસિબલ નહીં મળે. બીજી વસ્તુ, અત્યારે અમારે ગણપતિ બાપ્પા આવે છે ને સામે બે અઢી મહિનામાં દિવાળી આવે છે, એટલે હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ કોઈ સંજોગોમાં શક્યતા નહીં મળે કે અમે અહીંયાથી ત્યાં શિફ્ટ થઈએ. ને બીજું મોટામાં મોટો એક hundred and one percent sure problem કે જે બધાને ખબર હોય ઓલ ઓવર વલસાડમાં, માર્કેટમાં જ નહીં, આ બધા નગરપાલિકાને દેખાતું નથી. ટાવર, નગર, આવાબાઈ school, Moghabhai hall, bus stand, power house, એ બધા પ્રોબ્લેમ નથી થતા? અમે જ પ્રોબ્લેમમાં છે? અમારો જ પ્રોબ્લેમ તમને નથી દેખાતો? જ્યારે હોય ત્યારે તમને અમે જ દેખાય છે. એકસો વીસ આવા શાકભાજી માર્કેટ. બીજું આ તો સદંતર ખોટી માંગણી છે એ લોકોની કે તમે ત્યાં શિફ્ટ થાઓ.
અને કલ્પનાબેન, જો તમને શિફ્ટ કરવા માટે કમ્પલસરી કહેવામાં આવે અને બીજો કોઈ વિકલ્પ જ નહીં રહે તો તમે શું કરશો? આ તમારી માંગણીને ક્યાં લઈ જશો?
ના ના મેડમ, અમે નહીં ઉઠીએ. ભલે એ લોકોએ જે કરવું હોય તે. બોલો બહેનો, જવું છે? અમે કોઈ જવા નથી મેડમ તૈયાર, કેમ કે અમને ખબર છે કે ત્યાં જઈશું તો અમારું કશું આવે નહીં, આ વ્યક્તિ અમને જીવવા નહીં દે.
રાજુભાઈએ વાત કરીને કલ્પનાબેને વાત કરી અને અન્ય જે બહેનો અને ભાઈઓ છે એમણે એમણે પણ જણાવ્યું કે ચોક્કસપણે કેરી માર્કેટમાં એ લોકો સ્થળાંતર નહીં કરે. જો સ્થળાંતર કરવાનું થાય તો રોજ સવારે ઉઠીને એમને ઘર્ષણ જ કરવાનું છે ત્યાંના વેપારી ભાઈઓ કે જે બી ત્યાં બહેનો વર્ષોથી કામ કરતા આવ્યા હોય. ત્યારે હવે વલસાડ નગરપાલિકા આ બાબતે શું પગલાં લે છે? સવા વર્ષ પછી કુંભકર્ણની નિંદ્રામાંથી નગરપાલિકા તંત્ર જાગ્યું છે, તો હવે કઈ રીતનું આમાં કામ આગળ વધે છે એ આપણે જોવું રહ્યું. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.